અમારે શાંતિબેન તો રમકડાય ગમે. આ ઓલામાં ઓ ગાડીઓમાં શાંતિબેન સોટાડે, ગાડીઓમાં ઘણી જોઈ મેં.
આ ઘરમાં હોય ઝુમર છે.
હા હા, હોય તી ટેડી બેર ને ટેડી બેર છે. હા યાર યાર જરૂર પર કલર કલરની.
વર્તા નીકળીએ ચાલે.
હા હા, ઘરે જવાનો જો રસ્તો છે, રસ્તામાં બધાની રમકડા છે છોકરાઓના. જંગલમાં મંગલ. જો આ નાસ્તા પાણી છે શાંતિબેન, કોઈની ભૂખ લાગે આમાં જંગલમાં તો જો એવી એક બે રેકડી હોય તો એ વાંધો ન આવે. આ તો મહેંદી છે, સ્ટેટુ, હા બંગડીયું, કટલેરી ને રમકડા ને બધું. હાલ શાંતિબેન ને મોર થવા દા ન કરે. ઓહો, મસ્તીનો નજારો. હાલો આગળ તમને દેખાડા મસ્તીનો નજારો કે કાયામાં પાણીની ટીપું ખાઈને જ પણ જોવો, આ બે જ ધરા છે એવા કે માતાજીનું પ્રમાણ આપે કે માતાજી છે આ. હમ
આવી આવી આમ દર્શન કરી લે. હાલ
હમ
કરાય. હાલો તો આવીએ.
હમ. હાલો તો અમે દર્શન કરીએ ને તમને પણ કરાવીએ. હાલો બધા દર્શન કરવા અમારા હારી. જય ખોડિયારમાં.
હા, પગરખા ઉતારવાના. તડકો ગજબ છે. જવો, આ ધરો કેવો નજારો છે. આ ડુંગરમાંથી પાણી આવે, તમે જોવો હગો આમાં કે કાંઈ પણ પાણી ને જ પણ. આ બોર્ડ પર સરસ મજાનો માર્યો. આ પ્રાગ્ય પ્રાગટ્ય સ્થાન, જ્યાં માં પ્રગટ્યા હતા ને, જ્યાં પ્રગટ્યા હતા ને એ સ્થાન છે આ. હા, માતાજીનું પ્રાગટ્ય થયું હતું, પછી ઉપર ત્યાં માતાજીને બેહાડે દીધા. નકર ખરેખર માતાજીનું પ્રાગટ્ય તો અહીં થયું હતું. તો ઉપર છે ને મુખ્ય મંદિર છે, ત્યાં વિડીયો ઉતારવા નથી દેતા, તમે અમારા હારી દર્શન કરે હગો. પણ મુખ્ય સ્થળ જ્યાં માતાજી પ્રાગટ્ય થયા હતા એ આ છે. જુઓ, આ લખેલ છે પ્રાગટ્ય સ્થાન ગળધરા. કોઈને પણ આવવું હોય તો તમે આવે હગો, નકર અમારા દ્વારા તમે દર્શન કર્યા. જુઓ, આ પણ માણસ એટલા છે, કોઈ નાવા જાય ને આમાં હાથ પગ ધોવે. જુઓ, અહીં શાંતિબેનની ઈગા હાથ પગની ધોવા નાવા. આમાં એ બધે માણસ છે શેરી કર. આની પાછળ ત્યાંથી બસમાં સફારી કરાવે ને એ જંગલ છે કે જેમાં સિંહ ને દીપડા, હરણ, અનેક વન્ય પ્રાણીના દર્શન કરાવે. તો કોઈની પર જો આવવું હોય આ તો તમે આવે હગો. બાકી તો અમારાથી દર્શન કરાવ્યા એટલા કર્યા. મુખ્ય મંદિરમાં દર્શન કરવા કરાવવા એલાઉડ ને વિડીયો. તો આ તમે જોવે હગો કેટલી માનવ મેદની છે. શેરીકોરા માનવ પ્રવાહ ચાલુ જ છે બધે.
આ પાણી તમે જોવો શકો કે આમાં ઘાય પાણી ને પણ આવ્યું, ખડ ખડ વહેતું આવે પાણી. ભાઈ કેવું વગાડે, બંધ કરી દે. જો પતરામાં પણ માં લખ્યા. જો આવા તા સેજ નહીં આ વગાડવાના તો ગા પેલાના જમાનામાં હતું બધું.
હે માતા બધું ભલે જો, માતા બધું ભલે જો રે, ભલે જો ખોડિયાર મારે. એ મા માનતા આવે મંદિર મારે, મારી માનતા આવે મંદિર મારે, મારી હાલો જોવા માં દરે, મારી હાલો જોવા રે, એ મા માનતા આવે મંદિરમાં. એ ફૂલડા લાવ્યા મારી રે ફૂલડા, એ મા ખોડિયાર માના ફૂલડા લાવ્યા રે. એ મારી દર્શન આવ્યા મારી રે દર્શન. હા, એ કોને રોજો મારો મારી મારો
હે કોણે માર્યો માનો રોજો, હે મારી આઈ ખોડિયાર નો રોજો.
એ ડુંગરા વાગતો આવે મારી રે સરોવર પાણી પીવા રે.
અહીં જરાક અહીં હામું તો જોવો.
આવે
હા, પાછળથી જ બધાય ના લેવા.
રામ તો વેણ તો આપણે ફોટો પાડી દઈએ શાંતિ બેન.
હા હા, હાલે તો આમાં અમારો વિડીયો જરાક.
આ બે હારા હે ને, પાંચસો છૂટા ને.
હમ ના, એ ના ના, મારે પૈસા નથી જોતા.
એ તઈ બીની ખીસી ભરી ભાઈ.
તારા માગવીને તારા માગવા પડે.
રાણી મોહી પાસે ખીસી.
હમ ફાકીને ખીસી હોય, એણે તેણે પ્રસાદ હોય ફેરો. આમાં ઓલરેડી સકલિયું છે, બેહે ગયું.
એ ભાઈ એક ઓલી કાઢી દીધી તા.
હા,
એ ઓલી કોઈ લાલ છે ઈ.
બે લેવી. હા, બે જોડી આખું મકાન એણે આ શેકલાવી હતી.
બે જોડી લેવી.
પછી આમાં શેકલ્યા કુસા નાખીએ એટલે જોઈજો.
અમાર મીંદડા હેત નો હોય.
હા હશે ને તમારે તો એ સગવડ છે. એટલી મીંદડું બોલે તો એ બિસારા સેટા ભાગે જાય. બહુ મસ્તી ને આવા મેં ઘણી બસુમાં જોયા, અહીંયા તો આવા દરેક બસમાં જ રાખે.
નાખ દે ભાઈ ચકલા. આ ઢીંગલી તો છે શાંતિ.
જોતા કેવી મસ્તીની.
કિશન વાળી કેવી મસ્તી.
હા હા,
આનું કામ હે બિન?
કિચન.
પસા પીસા.
હા હા,
કલર તો હારા હે કઈ.
ટેડી બેર રૂપારા ટેડી બેર છે. હા, ઝીણકા ઝીણકા જો તારી મીંદડીયું રમે એવા. ઘડીક થાય તો પૂરા કરી દઈએ ને વીખેલીએ.
હમ કઈ નો રેવા દે, બટેટા રીંગણા બધું ઉલારે. હે
તું વેપારી છે આ વેસહ તું?
આ
હે, આ બધું વેસહ તું? હે
ભાઈ છે મારા બાબા.
હે, તાર બાપો વેસે. તું તું ભણ્યો?
હજી એને બે હેડ્યો નથી ભણવા.
એવડા જ નથી બેહાડ્યો. ત્રણ વર્ષનું છોકરું થાય તો બેહાડી
તમારે લેવા રાણી મમ્મી? લેવા ના તમારે?
ના રે ના. અમારે શાંતિબેને લીધા તે અમારે ઘા મકાની વાહ છે, એમાં ટીંગાડે હગીએ. રાણીની છે
અમાર જગ્યા જ નથી તોય પણ
કઈ નહીં, આ ઉપર ટીંગાણા રહ્યા હતા. આ તો મકાનની અંદર ટીંગાડવાના હે.
અંદર પણ કેટલા હે જગ્યા તો આ કલર
હા હા, બધાય કલર મસ્તીના હે ને, તો ઈ કલર. અરે પગથિયા તો તાળા એકદમ છે.
સીતારામ બાપુ.
હા, જોવો સેલો સીન લે લઈએ. હા, ગળધરાની વનરાઈનો. અને હા, હજે માણસનો પ્રવાહ તા ચાલુ જ છે, તો જોવે લ્યો. એવા સેલે સેલે એક સીન લેતા જઈએ. આવ્યા તારી એટલા માણસ હતા, અટાણે એટલા માણસ છે. અને આ ખોડિયાર માતાજીનું મેન મંદિર છે, પણ અંદર વિડીયો ઉતારવા દેતા ને, તો તમે જાતી આવે ને દર્શન કરે હગો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયારમાં, જય ગળધરાવાળી માં. આ કામ બીન તમે વેસો?
વેસવા આવી તો કોઈ વેચ દસ રૂપિયાનું ઠંડુ પાણી,
ઠંડુ પાણી. હા વાહ, અમારે ઠંડાની ઠંડા ઠંડાની જરૂર જ છે અમારે
પૈસા ન હોય તો મફત તેલ લે.
મફતની મજા ની હિમાડો થશે મફત પી લઈએ.
અટાણે હો. તડકો તો હા હતા.
પછી કાં તો તમારો વિડીયો તો મારે જવાબ તા દેવો.
હા
હા, તા વગડો હે બધોય, પણ આગળી હા
હમણાં મારે શાંતિ ભાભી હાવે જ દેખાડે.
આ હાવજ નહીં,
હાવજ હાવજ આપણા મોય હાવજ જેવડા જ છે. જોવે લ્યો, આ જંગલ છે.
જો હરણિયું ઊભું.
જવા દે નહીં, હવે આવ્યું તા ખોટ્યું રવા દે.
ભાઈ મારી મારના વિડીયો બોલવાનો મોકો આવ્યો.
આમાં હં હરણિયું ઊભું કે હરણિયું ને તો ઊભું, પણ રોગું જંગલ છે.
હમ ડીમ આવી હમણાં, ડીમ આવી.
હા, ડીમ આવે જો.
બે શાંતિ ઉતાર વચમાં બેઠી કાક મારો લીજો કેવા થાય કઈ.
હમ જો આ ડીમ છે જો આ.
આ ડીમ છે માતાજી
આ ડીમ કેટલું બધું પાણી છે. આ કોરા ને જ નહીં, આ કોરા ઓછું હે.
હલો
છે છે ઈ કોણ માની જોઈ દેખાય, ધજા દેખાય, મંદિર દેખાય માનું.
હા હા, બસ ન્યા દેખાય. હા, એટલું જ છે. હા હા, રોડીથી
હે
એ છે ઈ કોણ જ છે ને નહીં કાક પાસે રાખી
દેખાય.
બસ ના આવે જો દર્શન કરે નહીં કર્યા નથી.
થઈ જાય.
ના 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 આવે તો ન જ ખાઈએ ને, ના તો કાર કોઈ કે કઈ નીકળી થોડો છે.
ત્યાં કાં આગળ રસ્તામાં ખાઈ લે હોટલમાં.
હા હજે તો આ આજે ડાયરેક્ટ આવ્યા તે આ ગળધરા એમાંથી નહીં કર્યા.
અહીં ગલુડિયા બોલે.
જો માનો સીન અસલે બતાવે
હમ હમ
હમ
હું આમ જોઈ.
હા ના ના
ધજા આપણી સડાવી ઈ જ છે ને.
હમ
હમ
જો એટલે આથી ધજા સડાવી ઈ દેખાય.
હા તો એવા હેઠા આવતા તો એવી કદાચ નહીં લાગતું હોય.
માનો ચોરો.
કેવી મસ્તીની લેરાય.
હમ
બહુ હાઈ ક્લાસ છે. આથી ધરોઈ દેખાય હેઠુંથી.
આખો ડીમ આખો ચોરો ભાઈ.
આનો બહુ અસલનો નજારો છે, આકાશ પાતાળ જેવું લાગે.
એ મારી માં ગેટ વાંચી જવાય
એટલે વાત જવા દે.
હે,
દીકરા. આ તારું
એ અહીંયા તો હરણિયું ઉતારો, હરણ ઉતાર.
પાર્કિંગ માં, ગાડીનું પાર્કિંગ માં છે.
વાંચી વાંચી ગેટમાં ગડે
કારણ ઓય
આ ગેટ મસ્તી નું ઉતારવાનું છે.
ઈ
ગેટ અસલ છે પણ વા ઓલા ગેટે ત્યાં અવાતું અહીં છે દીકરા, આમ બંધ છે.
કેવડું મોટું હાવજ છે જોઈ લ્યો.
એ વા અંદર અસલ છે શાંતિ
એ હાસો હાવજ જાય
શું કરવાનું?
હા, એમાં આતા મોટા મોટા હાવજ ને જ બરોબર આથી સેટું.
એ અટન ધ્રાણાથી હલે ન શકતા.
હા હા, જો લ્યો, મસ્તીના આવડ્યા આવડ્યા હાવજ ઊભા ઓલા સિંહ.
સિંહ છે સિંહ.
હા, ને બરોબર ગાડીમાંથી આપણે ઉતારીએ.
ચાથી જવાય.
આ ગેટ આવી છે ને પાછો આથી ફેરે ને અહીંયા જવાય બસ.